Akhand Jyoti March ઓગણીસો તેતાળીસ. આજે આપણે એક અનોખી સફર કરવાના છીએ, છેક ઓગણીસો તેતાળીસના માર્ચ મહિનામાં. આપણી પાસે છે અખંડ જ્યોતિ પત્રિકાનો એ વખતનો અંક.
હા, બરાબર.
આ કોઈ સામાન્ય મેગેઝિન નથી, પણ જાણે આધ્યાત્મિકતા, જીવન જીવવાની કળા, ચારિત્ર ઘડતર અને ગહન ફિલોસોફી પરના વિચારોનો ખજાનો છે.
હમ.
આપણો હેતુ એ છે કે આ જૂના પણ કિંમતી વિચારોમાંથી એવા મોતી શોધી કાઢીએ જે આજે પણ આપણા જીવનમાં ઉપયોગી થાય. એટલે આ ઊંડાણપૂર્વક વિશ્લેષણમાં એ જોવાનું છે કે એ સમયનું માર્ગદર્શન આજના યુગમાં કેટલું પ્રસ્તુત છે.
ખરેખર આ અંકની સામગ્રી જુઓ ને, તો એની વિવિધતા અને ઊંડાણ અદ્ભુત છે. એ સમયના સમાજના વિચારો તો એમાં દેખાય જ છે, પણ સાથે સાથે એવા શાશ્વત સત્યો પણ છે જે ક્યારેય જૂના નથી થતા.
સાચી વાત.
આ લેખો આપણને એમ કે વધુ સારું જીવન જીવવા માટેના જે મૂળભૂત સિદ્ધાંતો છે એની યાદ અપાવે છે.
બરાબર. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. શ્રદ્ધા અને પરમાત્માનું સ્વરૂપ. પાના નંબર બે પર ઈશ્વર કી મરઝી લેખ છે.
હા.
વચ્ચેનો જે ભેદ છે ને, એના પર સરસ પ્રકાશ પાડ્યો છે.
હમ.
ઘણીવાર એવું થાય, આપણે પ્રાર્થના કરીએ અને તરત રિઝલ્ટ ના મળે તો આપણી શ્રદ્ધા ડગમગી જાય.
હમ.
પણ લેખક કહે છે, વિશ્વાસ તો બીજ જેવો છે. એને રોપ્યા પછી ધીરજ જોઈએ, પાણી પાવું પડે, કાળજી લેવી પડે, ત્યારે ફળ મળે.
બહુ સરસ ઉપમા છે આ. શ્રદ્ધા અહીં ખાલી અંધવિશ્વાસ નથી, એ એક આંતરિક દ્રઢતા છે.
હમ હમ
એ સમજ છે કે બધું આપણા ટાઈમટેબલ પ્રમાણે નહીં થાય.
બરાબર.
લેખે છે કે આ શ્રદ્ધાથી શિસ્ત આવે, મન શાંત થાય, વિચારો સ્પષ્ટ થાય.
હમ
જુઓ, સાધનાના માર્ગમાં મુશ્કેલીઓ તો આવવાની જ, પણ જેની શ્રદ્ધા મક્કમ હોય એ જ ટકી શકે.
હમ
એક જાતની મેન્ટલ સ્ટ્રેન્થ.
અને શ્રદ્ધા કોના પર? આ સવાલ આપણને પાના નંબર ત્રણ પર લઈ જાય છે. મહામના મદનમોહન માલવીયજીનો લેખ છે, બ્રહ્મ કૈસા હૈ.
આ માલવીયજીનો.
વેદ, ઉપનિષદ, પુરાણો આ બધાના અભ્યાસ પછી એ બ્રહ્મના સ્વરૂપની વાત કરે છે. બ્રહ્મ એટલે પેલું પરમ સત્ય, સર્જનનો સ્ત્રોત, જેમાં ચેતના છે, આનંદ છે, પણ એને શબ્દોમાં કેમ વર્ણવવું એ શક્ય નથી લાગતું.
હમ. હા, કારણ કે બ્રહ્મ આપણી ઇન્દ્રિયોની પહોંચની બહાર છે. મન પણ એને પકડી ના શકે. માલવીયજી સ્પષ્ટ કહે છે, એને જાણવા માટે, અનુભવવા માટે બહાર નહીં, અંદર જવું પડે.
અંદર જવું પડે.
મન, બુદ્ધિ, પ્રાણ, ઇન્દ્રિયો આ બધા પર કાબૂ મેળવવો પડે. જ્યારે અંદરનો શોરબકોર શાંત થાય ને, ત્યારે જ એ પરમ તત્વનો અનુભવ થાય. આ એક આંતરિક શુદ્ધિની પ્રક્રિયા છે.
આત્મ સાક્ષાત્કારની વાત આવી એટલે સત્યનું મહત્વ આવ્યું. પાના નંબર દસ પર શ્રી ચંદ્રશેખર શર્મા છે સત્ય સે મુક્ત લેખમાં. એમણે સમજાવ્યું છે કે સત્ય કઈ રીતે આપણને મુક્ત કરે છે.
હમ.
જૂઠ, ભ્રમ, દેખાડો, આ બધું આપણને બાંધે છે. પણ જ્યારે આપણે સત્યને પકડી રાખીએ છીએ, સત્ય બોલીએ, સત્ય પ્રમાણે જીવીએ, એટલે બંધનો તૂટવા માંડે.
જુઓ, સત્ય અહીં ખાલી એક નૈતિક ગુણ નથી, પણ એક સ્પિરિચ્યુઅલ ટૂલ છે. લેખ કહે છે કે સત્ય પાળવાથી માયા, એટલે કે આ જગતનો જે ભ્રમ છે ને, એના પર જીત મેળવી શકાય.
હાજી. અચ્છા.
જ્યારે આપણે સત્યમાં સ્થિર થઈએ ત્યારે જ સાચી શાંતિ મળે, ફ્રીડમ મળે, કારણ કે આત્માનું મૂળ સ્વરૂપ જ સત્ય છે.
આ બધા ગહન વિચારોની વચ્ચે મને પાના નંબર એક પર પંડિત શ્રીરામ શર્મા આચાર્યની કવિતા ઉલઝન કી ઘડી મેં બહુ ગમી.
હા, ખૂબ સુંદર કવિતા છે.
જીવનમાં મુશ્કેલીઓ આવે, મન ગૂંચવાય, ત્યારે ભગવાનનું શરણું લઈએ તો કેવી શાંતિ મળે, રસ્તો મળે, એની વાત છે. જાણે એમ કહે છે કે ગમે તેવી આંધી હોય, એક દીવો તો પ્રગટેલો જ રહે છે.
બિલકુલ. કવિતા એ જ કહે છે કે બહારની સ્થિતિ ગમે તે હોય, અંદરની શાંતિ અને ગાઈડન્સનો સોર્સ તો પરમાત્મા જ છે. આ શ્રદ્ધા જ છે જે આપણને ટકાવી રાખે છે.
હવે થોડા જીવનના વ્યવહારિક પાસા જોઈએ. દુઃખ, આ તો બધાના જીવનમાં આવે, ખરું ને?
પાના નંબર ચાર પર દુઃખ કી તાત્વિક ખોજ લેખ છે.
હમ એ આપણને દુઃખના મૂળ સુધી લઈ જાય છે. આપણે શું કરીએ? બહારના સંજોગોને દોષ દઈએ, બીજા લોકોને દોષ દઈએ. પણ લેખક કહે છે, સાચા કારણો તો અંદર છે.
અંદર છે.
આપણી આસક્તિ, અજ્ઞાન, ખોટી માન્યતાઓ, આપણી કેટલીક આદતો.
અને આ સમજણ જ મુક્તિનો રસ્તો બતાવે છે. લેખ સ્પષ્ટ કહે છે કે બહારની દુનિયા બદલવા કરતાં પોતાની જાતને બદલવી વધુ જરૂરી છે.
બરાબર.
સેલ્ફ કંટ્રોલ, સાચું જ્ઞાન મેળવવું, પોતાની અંદરની વૃત્તિઓને સમજવી, આ જ શાંતિ તરફ લઈ જાય. ભગવાન બુદ્ધ, મહાવીર, એમના ઉદાહરણો જો. એમણે સંસાર નહોતો છોડ્યો, પણ સંસાર પ્રત્યેનો મોહ છોડ્યો હતો.
હા, આસક્તિ છોડી હતી.
સત્ય, અહિંસા, સંતોષ, અપરિગ્રહ, આ ગુણો કેળવવાની વાત છે.
આ દુઃખ અને ત્યાગ સાથે જ જોડાયેલો એક બહુ અગત્યનો મુદ્દો સ્વામી વિવેકાનંદે ઉઠાવ્યો છે પાના નંબર પાંચ પર, ભૂઠા વૈરાગ્ય.
હા, બહુ મહત્વનો લેખ.
સાચો વૈરાગ્ય શું અને ખોટો વૈરાગ્ય શું, એનો ભેદ સમજાવ્યો છે.
ઘણીવાર લોકો જીવનમાં ફેલ થાય, મુશ્કેલી આવે, જવાબદારીથી ભાગવા માટે એને વૈરાગ્ય કહી દે.
હમ પલાયનવાદ.
હા, પણ સ્વામીજી કહે છે આ સાચો વૈરાગ્ય નથી. સાચો વૈરાગ્ય એટલે સંસારથી ભાગવું નહીં, પણ સંસારમાં રહીને ફળની આશા વગર પ્રેમથી નિસ્વાર્થ ભાવે કામ કરવું.
એટલે વૈરાગ્યનો અર્થ સમજવો પડે. એ ઉદાસીનતા નથી, નિષ્ક્રિયતા નથી. એ છે અનાસક્તિ, વસ્તુઓ સાથે, રિઝલ્ટ સાથે ચોંટી ન રહેવું.
બરાબર.
સ્વામીજી ચેતવે છે કે દુઃખમાંથી આવેલી નેગેટિવિટીને કોઈ મોટી સિદ્ધિ ન માની લેવી. સાચી શક્તિ તો સુખ, દુઃખ, સફળતા, નિષ્ફળતા બધાને સમભાવથી જોવામાં છે અને બીજાની સેવામાં છે.
સેવા કરવી એ શક્તિ છે.
હા, ભાગી જવું એ નબળાઈ છે. સામનો કરવો, સેવા કરવી એ જ શક્તિ.
બીજાઓ સાથે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ એની વાત પાના નંબર સાત પર આત્મવત સર્વભૂતેષુ લેખમાં શ્રી પ્રકાશજી એમ એ કરે છે. ટ્રેનનું ઉદાહરણ આપ્યું છે.
હા, ટ્રેનનું દૃષ્ટાંત.
જેમ ટ્રેનના ડબ્બામાં આપણે બીજા પેસેન્જર માટે જગ્યા કરીએ, એમની સગવડ જોઈએ, એમ આ જીવનની મુસાફરીમાં પણ આપણે બધા સાથે છીએ. દરેક જીવમાં પોતાનો આત્મા જોવો એ જ આનો સાર છે.
આત્મવત સર્વભૂતેષુ, આ તો આપણા દર્શનનો પાયો છે. સીધી વાત એ છે કે આપણે બીજા સાથે એવો જ વ્યવહાર કરીએ જેવો આપણે આપણી સાથે ઈચ્છીએ છીએ.
સાચી વાત.
જો આપણે ઈચ્છીએ કે લોકો આપણને સમજે, મદદ કરે, પ્રેમ કરે, તો આપણે પણ એમ કરવું પડે. આનાથી જ કરુણા, સહાનુભૂતિ, સમાજમાં સુમેળ આવે.
અને આ સત્યને મંદિરોમાં કે તીર્થોમાં શોધવાને બદલે પોતાની અંદર શોધવાની વાત સંત કબીર કરે છે. પાના સોળ પર એમની રચના છે અપને અંદર.
હા, કબીર સાહેબ.
એ કહે છે કે જે સુખ, શાંતિ ભગવાનને આપણે બહાર શોધીએ છીએ તે તો આપણી અંદર જ છે, પેલી કસ્તુરી મૃગની જેમ.
બરાબર. કબીરજી હંમેશા આત્મખોજ પર ભાર મૂકે છે. બહારના દેખાડા કે કર્મકાંડ કરતા મનની શુદ્ધિ, અંદરના દોષોને દૂર કરવા, સત્યને જાણવું એ વધુ મહત્વનું છે. એમની વાણી આજે પણ એટલી જ લાગુ પડે છે.
ચાલો, હવે ચારિત્ર નિર્માણના મુદ્દા પર આવીએ. પાના છ પર મહાત્મા સુખદેવજી છે સબસે બડી દૌલત સવાલ પૂછે છે, સાચી સંપત્તિ શું? પૈસા, મિલકત, વસ્તુઓ?
હમ શું છે સાચી સંપત્તિ?
એ કહે છે, ના, સાચી કાયમી સંપત્તિ તો છે સદાચાર, સારું ચારિત્ર્ય, સેવાનો ભાવ, સત્ય, ઈમાનદારી.
આ વિચાર આજે કેટલો જરૂરી છે નહીં, જ્યાં ભૌતિક સંપત્તિ જ બધું ગણાય છે.
લેખ યાદ અપાવે છે કે પૈસો તો આવે ને જાય, પણ સારા ગુણો એ કાયમ સાથે રહે. એ જ સાચો સંતોષ આપે.
હા, સાચો સંતોષ.
સંતોષ અને સાદગીનું મહત્વ.
આ જ વાતને પંડિત શ્રીરામ શર્મા આચાર્ય પાના ચૌદ પર ચરિત્ર નિર્માણ લેખમાં વિસ્તારથી સમજાવે છે. એ કહે છે કે આપણું ચારિત્ર્ય કંઈ એમ જ નથી બની જતું.
ના, એ તો ઘડાઈ છે.
હા, આપણા વિચારો, સંસ્કારો, કર્મો એ બધાનું પરિણામ છે. રોજે રોજ આપણે જે નાના નાના નિર્ણયો લઈએ, કામ કરીએ, એનાથી એ ઘડાય છે. ખરાબ આદતોને ઓળખીને છોડવી પડે, સભાન પ્રયત્ન કરવો પડે.
બરાબર.
અને સારી આદતો, સારા વિચારો, સારા લોકો, એમના સંગમાં રહેવું પડે.
અહીં એક બહુ અ, ઊંડી વાત છે, જેવું ચરિત્ર તેવું ભાગ્ય. આપણે જેવા બનીએ એવી જ પરિસ્થિતિઓ આપણી તરફ આવે.
ઓ.
એટલે પોતાના ચારિત્ર પર કામ કરવું એટલે પોતાના ભવિષ્ય પર કામ કરવું. આ માટે રેગ્યુલર સેલ્ફ એનાલિસિસ જોઈએ. પોતાની ભૂલો, નબળાઈઓ જોવી અને સુધારવી સતત.
ચારિત્ર્ય ઘડતરમાં પરિશ્રમનું પણ મોટું યોગદાન છે. પાના આઠ પર પરિશ્રમ કે દો પહેલું લેખ છે. એમાં શારીરિક અને માનસિક બંને પ્રકારના પરિશ્રમના બેલેન્સની વાત છે.
હા, સંતુલન.
ખાલી શારીરિક મહેનત કરવી કે ખાલી મગજથી કામ કરવું એ પૂરતું નથી.
બિલકુલ. આ બેલેન્સ ખૂબ જરૂરી છે. શારીરિક મહેનતથી શરીર ફિટ રહે, માનસિક મહેનતથી બુદ્ધિ તેજ રહે. લેખ કહે છે કે ભણતર, શિસ્ત અને આ બંને પ્રકારની મહેનતનું મિશ્રણ, એનાથી જ વ્યક્તિ અને સમાજ આગળ વધે.
બરાબર.
આળસ પણ નહીં અને એક જ પ્રકારનો શ્રમ પણ નહીં. બંનેથી બચવાનું. સર્વાંગી વિકાસ માટે બંને જોઈએ.
સ્વાસ્થ્યની વાત આવી એટલે પાના નવ પર પંડિત જવાહરલાલ નહેરુનો લેખ છે. જેલના અનુભવો પર આધારિત સ્વાસ્થ્ય ઓર વ્યાયામ. ખરેખર પ્રેરણા મળે એવો છે.
હા, નહેરુજીનો અનુભવ.
એ વર્ણવે છે કે જેલની એ કપરી, લિમિટેડ પરિસ્થિતિમાં પણ એમણે સાદો ખોરાક, રેગ્યુલર કસરત, યોગાસન, શીર્ષાસન કરતા અને માનસિક શિસ્ત રાખીને પોતાનું સ્વાસ્થ્ય કેવી રીતે જાળવ્યું.
આ અનુભવ આપણને શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેવી હોય, જો મનમાં નક્કી કર્યું હોય તો સ્વાસ્થ્ય જાળવી શકાય.
હા, દ્રઢ નિશ્ચય.
નિયમિતતા, શિસ્ત, તાજી હવા જેટલી મળે એટલી, અને મનને સારા વિચારોમાં, વાંચનમાં, કોઈ પોઝિટિવ કામમાં વ્યસ્ત રાખવું, આ બધું શરીર અને મન બંને માટે જરૂરી છે.
સ્વાસ્થ્ય અને ચારિત્ર સાથે જોડાયેલો બીજો વિષય એટલે બ્રહ્મચર્ય.
હા.
પાના છ પર મહાત્મા ગાંધીજીનો લેખ છે, બ્રહ્મચર્ય પાલન.
હા, ગાંધીજીના વિચારો.
અહીં બ્રહ્મચર્ય એટલે ખાલી શારીરિક સંયમ નહીં, પણ એનો વ્યાપક અર્થ છે. ઇન્દ્રિય નિગ્રહ, મન પર કાબુ, વિચારોની શુદ્ધિ. ગાંધીજી આને શારીરિક, માનસિક અને ખાસ તો આધ્યાત્મિક શક્તિ માટે બહુ જ મહત્વનું ગણે છે.
ગાંધીજી માટે બ્રહ્મચર્ય જીવનના દરેક પાસાને સારું બનાવનારું તત્વ છે અને એના પાલન માટે એમને પ્રેક્ટિકલ સૂચનાઓ પણ આપ્યા છે.
જેમ કે?
જેમ કે પતિ પત્ની માટે અલગ રૂમ જો શક્ય હોય તો, ઇન્દ્રિયો પર કાબૂ રાખવાનો સતત પ્રયાસ, સારો સંઘ એટલે કે સારા લોકો અને સારા વિચારોનો સાથ, સાત્વિક ખોરાક અને ભગવાનમાં શ્રદ્ધા, પ્રાર્થના.
હમ
એ સ્પષ્ટ માનતા કે બ્રહ્મચર્ય વ્યક્તિ માટે તો સારું છે જ, પણ સમાજના નૈતિક સ્વાસ્થ્ય માટે પણ જરૂરી છે.
હવે આપણે કર્મ, કર્તવ્ય અને સામાજિક મૂલ્યો તરફ જઈએ. પાના પંદર પર પાત્રતા કે અનુસાર વૈભવ લેખમાં રાજા ભોજ અને એમના મંત્રીની વાર્તા છે. બહુ સરસ છે.
હા, બોધાયક વાર્તા છે.
વાર્તાનો સાર એ છે કે સાચી સમૃદ્ધિ, પદ, પ્રતિષ્ઠા એ ખાલી ઈચ્છા કરવાથી કે વારસામાં મળવાથી નથી મળતી. એના માટે પોતાની જાતને લાયક બનાવવી પડે. ક્ષમતા, જ્ઞાન, ચારિત્ર્ય વિકસાવવા પડે.
હા, એ વાર્તામાં મંત્રી પોતાની નિષ્ઠા, બુદ્ધિ, ન્યાયપ્રિયતા, વિનમ્રતા આ બધા ગુણોથી ધીરે ધીરે રાજાનો વિશ્વાસ જીતે છે અને ઊંચા પદ પર પહોંચે છે.
બરાબર.
મતલબ કે પદ કે પૈસા પાછળ ભાગવા કરતા પોતાની લાયકાત વધારવા પર ફોકસ કરવો. લાયકાત હશે તો સફળતા અને સમૃદ્ધિ તો આવશે જ.
અને લાયકાત કેળવવા અને ટકાવી રાખવા માટે જે ગુણ સૌથી જરૂરી છે એ છે દ્રઢતા. પાના ચૌદ પરનો લેખ છે, એક પકડ ઓર લડ લો. આ સૂત્ર તો પહેલવાન ગામાનું છે.
હા, ગામા પહેલવાનનું.
અને એ જીવનના દરેક સંઘર્ષ માટે પ્રેરણા આપે છે. લેખ કહે છે કે મુશ્કેલી આવે, નિષ્ફળતા મળે તો પણ હાર નહીં માનવાની, ફરી કોશિશ કરવાની, ભૂલોમાંથી શીખવાનું, જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી લડતા રહેવાનું.
આ એક પકડ ઓરનો સિદ્ધાંત ખાલી કુસ્તી માટે નથી, જીવનના દરેક ક્ષેત્રમાં લાગુ પડે છે.
સાચી વાત.
પછી નૈતિક મૂંઝવણ હોય, આધ્યાત્મિક સાધના હોય કે રોજબરોજના પડકારો હોય, લેખનો મેસેજ ક્લિયર છે. સફળતા એને જ મળે જે છેલ્લે સુધી તકી રહે, જે પ્રયત્ન ન છોડે.
સમાજને આવા જ દ્રઢ નિશ્ચયવાળા, સારા ગુણોવાળા, સેવાભાવી લોકોની જરૂર છે. પાના નવ પર સ્વામી શિવાનંદજીનો લેખ છે, સૈનિકો કી આવશ્યકતા હૈ.
હા, સૈનિકોની જરૂરિયાત.
એ કહે છે કે દેશને ખાલી સરહદ પર લડનારા સૈનિકો જ નથી જોઈતા. સમાજની અંદર જે દુશ્મનો છે, અજ્ઞાન, અન્યાય, ભ્રષ્ટાચાર, અનૈતિકતા, એમના સામે લડનારા સૈનિકો પણ જોઈએ.
બરાબર.
અને આ સૈનિકો શારીરિક, માનસિક, નૈતિક, આધ્યાત્મિક બધી રીતે મજબૂત હોવા જોઈએ.
આ આંતરિક સૈનિકો જ સમાજમાં પરિવર્તન લાવી શકે.
એમના હથિયાર કયા? આત્મશિસ્ત, સેવાનો ભાવ, સત્ય અહિંસાનું પાલન, આધ્યાત્મિક અભ્યાસ.
હમ
સ્વામીજી એવા જાગૃત નાગરિકોની વાત કરે છે જે સમાજને સાચી દિશા બતાવી શકે, સારા મૂલ્યો સ્થાપિત કરી શકે, બીજા માટે પ્રેરણા બની શકે.
અને આ નૈતિક મૂલ્યો, સારા ગુણો એ કોઈ એક ધર્મ પૂરતા સીમિત નથી. પાના બાર પર ધર્મશાસ્ત્રો કે પ્રવચન લેખ આ વાત સાબિત કરે છે. ચોરીથી દૂર રહેવું, ગુસ્સા પર કાબુ, પ્રેમ, માન, આ બધું જ બધા ધર્મોમાં છે.
હા, ખરેખર અ, નોંધપાત્ર છે. એ બતાવે છે કે ધર્મોના બહારના રૂપ, રીતિરિવાજ ભલે જુદા હોય, પણ એમના મૂળમાં રહેલા માનવીય મૂલ્યો તો એક જ છે, સાર્વત્રિક છે.
બરાબર.
બધા ધર્મોનો હેતુ તો માણસને સારો બનાવવાનો જ છે. આ સમજણ હોય તો ધર્મો વચ્ચે સંવાદ અને સહિષ્ણુતા વધે.
આ સંદર્ભમાં પાના દસ પર શ્રી સ્વામી દયાશંકરજી શર્મા રત્નકણ દ્વારા લખાયેલ હિન્દુ ધર્મ રાષ્ટ્રધર્મ હૈ લેખ છે. આ લેખમાં એવો મત રજૂ કરાયો છે કે હિન્દુ ધર્મ પોતાના મૂળ સ્વભાવથી જ રાષ્ટ્રવાદી છે અને તે ભારતની અલગ અલગ માન્યતાઓ, પરંપરાઓને પોતાની અંદર સમાવી લે છે, જેથી તે ભારતીય સંસ્કૃતિની એક મુખ્ય જોડતી કડી બને છે.
હમ હા, એ સમયના સંદર્ભમાં ધર્મ અને રાષ્ટ્રવાદના સંબંધ પર આ એક ચોક્કસ દૃષ્ટિકોણ છે જે લેખકે આપ્યો છે. સ્ત્રોતમાં રજૂ થયેલા જુદા જુદા વિચારોને સમજવા એ પણ આપણા આજના વિશ્લેષણનો ભાગ છે.
હવે થોડું વધુ ગહન ચિંતન કરીએ. પાના સત્તર પર પાપ કા બાપ એક નાની પણ વિચારવા જેવી વાર્તા છે.
હા, પાપનો બાપ.
એ શીખવે છે કે આપણે ઘણીવાર ખોટા કામનું પરિણામ જોઈએ, પણ એ કામ પાછળનું મૂળ કારણ શું હતું એ નથી સમજતા. વાર્તા કહે છે કે કેવી રીતે એક નાનો દોષ, ગુસ્સો, લોભ, ઈર્ષ્યા, અહંકાર બીજા ઘણા મોટા પાપનું કારણ બને છે.
આત્મનિરીક્ષણનું મહત્વ અહીં ફરી આવે છે. જેમ રોગના લક્ષણની દવા કરવા કરતાં મૂળ કારણ શોધીને એનો ઈલાજ કરવો જરૂરી છે, એમ આપણા ખોટા કર્મો પાછળની મૂળ વૃત્તિને ઓળખીને એના પર કામ કરવું પડે.
હા, મૂળ વૃત્તિ પર.
આ માટે સતત જાગૃત રહેવું પડે, પોતાની મનની સ્થિતિ જોતા રહેવું પડે.
જીવનની છેલ્લી ક્ષણો પણ ઘણું શીખવી જાય છે. પાના અગિયાર પર અંતિમ સમય કે સંસ્મરણ લેખ છે. એમાં અલગ અલગ લોકોના જીવનની અંતિમ પળોના પ્રસંગો છે.
હમ પ્રેરણાદાયક પ્રસંગો.
કોઈએ મૃત્યુ સામે હિંમત બતાવી, કોઈએ શ્રદ્ધા રાખી, કોઈ અનાસક્ત ભાવે ગયું, તો કોઈ છેલ્લી ઘડી સુધી સેવા કે પોતાના સિદ્ધાંતોને વળગી રહ્યું.
આ પ્રસંગો આપણને યાદ અપાવે છે કે જીવન કેટલું ક્ષણભંગુર છે અને સાથે સાથે જે શાશ્વત મૂલ્યો છે, હિંમત, શ્રદ્ધા, સેવા, નિસ્વાર્થતા, સિદ્ધાંતો, એનું મહત્વ સમજાવે છે.
સાચી વાત.
આપણે આખું જીવન કેમ જીવ્યા, આપણા સંસ્કાર કેવા છે, એ બધું અંશમય દેખાય છે. એ યાદ અપાવે છે કે જીવનનો સાચો અર્થ પૈસા કમાવામાં નહીં, પણ સારા ગુણો કેળવવામાં છે.
અને આ આંતરિક વિકાસ માટે, ગુણો કેળવવા માટે પાના અઢાર પર શ્રી મોહનલાલજી મહારાજનો લેખ છે, નઈએ વૃક્ષ લગાઈએ. બહુ સરસ રૂપક વાપર્યું છે.
નવા વૃક્ષો વાવવાની વાત.
હા, સારા ગુણો અને સારી આદતોને નવા વૃક્ષો કહ્યા છે અને આપણને વાવવાનું કહ્યું છે. જેમ ઝાડ માટે સારી જમીન, પાણી, હવામાન જોઈએ, એમ સારા ગુણો માટે પણ સારું વાતાવરણ જોઈએ.
એટલે કે સારો સંગ, પોઝિટિવ વિચારો, શુદ્ધ ખોરાક, વિહાર.
બરાબર.
લેખ એ પણ કહે છે કે જેમ નાના છોડને ઉછેરવા માળીની જરૂર પડે, એમ આપણામાં સારા ગુણોના વૃક્ષો વિકસાવવા માટે પણ યોગ્ય માર્ગદર્શન, અભ્યાસ, સતત પ્રયત્નની જરૂર છે.
આ નિષ્ણાતો એટલે ગુરુ, શાસ્ત્રો, સત્સંગ.
હા, જ્યારે આપણે સારા ગુણો કેળવીએ છીએ ત્યારે એનાથી ખાલી આપણને જ શાંતિ નથી મળતી, પણ આપણા દ્વારા સમાજને પણ લાભ થાય છે, સુગંધ અને છાયો મળે છે.
અને છેલ્લે પાના તેર પર કેટલાક ટૂંકા પણ મહત્વના લેખો છે, ભગવાન તુલ્ય કે ઉપદેશ અને સચ્ચાઈ કો સમજો.
હા, નાના પણ ગહન લેખો.
એ પણ આપણને દુઃખમાંથી શીખવા, ઈચ્છાઓ પર કાબૂ રાખવા, સારા માર્ગે ચાલવા અને સત્યને ઊંડાણથી સમજવાની પ્રેરણા આપે છે.
આ ટૂંકા લેખો જાણે બધા મુખ્ય વિચારોનો સારાંશ છે. ઓછા શબ્દોમાં જીવનના મોટા સત્યો કહી દે છે. રોજિંદા જીવનમાં કામ લાગે એવા.
તો Akhand Jyoti માર્ચ ઓગણીસો તેતાલીસના આ અંકના આપણા આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપણે શ્રદ્ધા અને સત્યથી શરૂ કરીને દુઃખની સમજ, વૈરાગ્યનો અર્થ, ચારિત્ર્ય નિર્માણ, પરિશ્રમ, સેવા, દ્રઢતા અને સાર્વત્રિક માનવીય મૂલ્યો સુધીની એક લાંબી સફર કરી.
હા, ઘણું બધું આવરી લીધું.
અને એ ખરેખર અદ્ભુત છે કે લગભગ એંશી વર્ષ પહેલા લખાયેલા આ વિચારો આજે પણ એટલા જ, એમ કે ફ્રેશ, રેલેવન્ટ અને માર્ગદર્શક લાગે છે.
ખરેખર, આજ તો શાશ્વત જ્ઞાનની તાકાત છે. એ સમયથી પર હોય છે. માણસના મૂળભૂત પ્રશ્નો, પડકારો, ઈચ્છાઓ એ કદાચ બહુ બદલાયા નથી. એટલે આ જૂના અંકનું માર્ગદર્શન આજે પણ એટલું જ કિંમતી છે.
બરાબર.
આ બધી ચર્ચા પછી એક વિચાર આવે છે મનમાં. આ લેખોમાં જે આટલા બધા સારા ગુણોની વાત થઈ, એમાંથી કોઈ એક ગુણ, ધારો કે પેલું આત્મવત સર્વભૂતેષુ, એટલે કે દરેકમાં પોતાને જોવાનો ભાવ, અથવા પેલું સૂત્ર એક પકડ ઓર લંગડ લો, એટલે કે હાર ન માનવાની વૃત્તિ, જો કોઈ વ્યક્તિ ખરેખર પોતાના જીવનમાં ઉતારવાનો પાક્કો નિર્ણય કરે, તો એના રોજિંદા અનુભવમાં, એની પ્રોબ્લેમ સોલ્વિંગની રીતમાં, એની અંદરની શાંતિમાં કેવું પોઝિટિવ પરિવર્તન આવી શકે?
હા. હમ.
આ ખરેખર વિચારવા જેવો સવાલ છે, નહીં?
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો.
ધન્યવાદ.